સો હે યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક સુઝુકીના ન્યૂ શોરૂમમાંથી આવેલા વ્લોગ સાથે. કેમ છો બધા મિત્રો, મજામાં ને? ઇન્ટ્રો બદલાવ્યો, તમને લાગે ને ઇન્ટ્રો બદલાવ્યો હે. તો હવે હે ને તમને શું દેખાડું, શું દેખાડું? કંઈ નહીં, હાલો હું જ દેખાડી. તો હે ને જોવું હોય ને તો વ્લોગમાં આગળ, ઓલું કહે ને ઇન this vlog, અંગ્રેજીમાં એમ કહે ને, તો આપણે ગુજરાતીમાં કહીએ વ્લોગમાં આગળ. હાલો તો લઈ જાઓ, આપણે અટાણે 2:30 વાગી ગયા અને ચા પાણી પી લીધા છે. અને આપણે બપોર પહેલાં વ્લોગ નથી ઉતાર્યો કારણ કે મહેમાન આવી ગયા. અને આપણે ભાઈ તમને ખબર હોય તો થોડાક દી મોર આપણે મજૂરને દાંતરેણા દેવા ગયા હતા. મજૂરે દીધું ને 2 દી વાઢી નાખ્યું, પૂરા પણ થઈ ગયા છે. તો હવે આપણે છે ને હોહોના ઢીગલા કરવાના છે, કારણ કે ભાગ પાડવાના છે. તો જો ઓલા ધબકાય અહીંયા જવાના છે. તો હાલો ત્યાં જઈને મળીએ અને તમને દેખાડીએ કેટલું છે ને બધું. હાલો તો જો આપણે ગુંદરીમાં પૂગી ગયા છે, જો આપણે ગુંદરી છે. તો હાલો વાં જઈને મળીએ. તો ભાઈઓ આપણે આપણા લોકેશન આવી ગયા છે ને અહીંયા એક ઓઘો છે હો પુરાનો, અને બાકી આ બધા છે ને આપણે હો પૂરા ભરી ગયા હતા ને એક ઓઘો કરી ગયા હતા, એટલે આ ઓઘો આપણો નથી ને. અહીંથી જો આખા ખેતર છે ને બધે પૂરા પડ્યા ને બધાને છે ને હોહોના પૂરા ઢીગલા કરવાના છે, ઓઘા નથી કરવાના, ઢીગલા કરવાના છે. તો હાલો કામ પતાવી લઈ તાતા તમે છે ને આજની ગાયોની ક્લિપ આવી ગઈ છે, તો હાલો જોઈ લ્યો તમે ગાયોની ક્લિપ. તો હાલો જોઈ લ્યો ક્લિપ ને તાતા અમે બધું પતાવી દો, બધું નહીં પતે આજ. તો હાલો.
વંદે ગૌ માત કી જય. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લો ભાણવડ તાલુકો વેરાડથી આશરે 5 કિલોમીટર આવર છે. લૂલી લંગડી અપંગ નિરાધાર ગાયોની ગૌશાળા છે, હરસિદ્ધિ જોગમાયા ગૌશાળા. તો આ ગૌશાળાની અંદર મેરામણભાઈ કેશુરભાઈ ગોજિયા, ગામ પટેલકા, હાલ સુરત, રામાપીરના પાઠને નિમિત્તે ઘોરના પૈસા થયા એ 1 લાખ રૂપિયા લીલું આપે છે કાયમ 10,000નું. હિતાવી ને આજે 28 તારીખથી ચાલુ થઈ ગયું. હિતાવીથી કાયમી 10-10 હજાર રૂપિયા લીલું નાખે છે, 1 લાખ રૂપિયા લીલું નાખે ગાય માતાજીને. તો એને પ્રજાને ગૌ માતા કાર્યો ઠાકોર મુરલીધર આવા કામ કરાવે હૃદયથી પ્રાર્થના કરું. કાયમ 10,000 રૂપિયાનું 10 દી સુધી કે હર્ષિભાઈ લીલું નાખો ગાય માતાજીને. બોલો ગૌ માત કી જય. જો.
ભાઈઓ, તમે ગાયોના વિડીયા જોઈ લીધા હે. આપણે જરાક લાગી ગયું હોય, જો અહીંયા ગયું, કેવું લાગતું હોય. અને આપણે કંઈક આવા ઢીગલા કરવાના છે. એક થઈ ગયો હોય, બાકી આખા ખેતરમાં કરવાના. તો હાલો, થાકી ગયા જરાક, ઢીગલા કરી લીધા ને હતા. ચાલો બ્લોગમાં આગળ. ભાઈ, આપણે એટલા ઢીલા કરી નાખ્યા હે, ઓહો પુરાના થોડાક ઢીલા એટલા કરી નાખ્યા ને હવે જવું છે ઘેર, કારણ કે થાકી ગયા છે. તો હાલો ઘેર જઈને જ મળીએ. તો હાલો. તો ભાઈઓ, આપણે ખાઈ લીધું હોય ને ઘેર પણ આવી ગયા છે. આપણે ભાઈ કાલ ટ્રેક્ટરનું કહેતા ને, એ આ ટાયરું ભાઈ, આગલા ટાયરું ને એમાં ચાલુ વેરો ને, તો ટ્રાય કરીને જો.
પાનું નહીં લાગે.
હે?
પાનું નહીં લાગે.
તો હવે પૂરી ગયું.
એક તો ઉભી.
હાલો ભાઈ, ઘેર ટ્રાય કરી થશે તો ભલે, બાકી જો આગળ વિડીયામાં થાય કે નહીં થાય. ભાઈ, ઓલી ડબ્બી ખુલી ગઈ છે ને આ ટાયર હાવ વધારે થઈ ગયું, જોઈ લ્યો ટાયર કેમ વધારે થઈ ગયું. હવે આપણે જુગાડ કર્યો છે. જુગાડ હું જો આવી રહી જુગાડ થઈ નહીં કઈ મારા ભાઈ. પપ્પા, આવા જુગાડ ક્યાંથી આવડે તમને? આવા જુગાડ ક્યાંથી આવડે તમને?
હવે આવા જુગાટા બધે આવડે જતા.
એવું હોય તો બધાને આવડતું હોય ને ડ્રાઈવર સિવાય.
હમ.
તો ભાઈ ચાલ કાઢવાની છે, તો કાઢ લઈ એકમાં, પછી મળીએ. તો ભાઈ આપણે ટ્રેક્ટરનું કામ જામમાં એવું નથી, પછી આવ્યા કટરમાં. તો કટરમાં થાય પપ્પા? કટરમાં શું કરું?
ફૂલી બદલાવી.
ઓ ફૂલી બદલાવ લઈ કે એ નહીં બદલે હવે.
એ આમાં કઈ જલા નક્કી ના થાય.
નક્કી ના કહેવાય. તો આગળ. તો ભાઈઓ, કટરનું કામ હજી ચાલુ છે, એ કરી લે હે. અને જોઈ લ્યો નજારો કેમ મસ્તીનો વ્યૂ આવે. અહીંયા આપણા ગદમ છે, અહીંયા આપણા રાજુડી. રાજુ ચોખ્ખું દેખાય નથી દેખાતું? તો જારો કેમેરા સાફ કરી દેવાનો છે. હવે ચોખ્ખું દેખાય? હા, હવે ચોખ્ખું દેખાય. જોઈ લ્યો, હવે વ્યૂ જોઈ લ્યો તમે. અને ભાઈ આપણા ગુંદરીના છે આપણા ગદમ કેવા હે જરીક કોમેન્ટ કરી નાખો. અને આ છે ગાજર, ગાજર થયા હજી ભાઈ બેઠા હે, બેહે હે. હવે જોઈ લ્યો ગાજર પણ મસ્તીના હે ને. જોઈ લ્યો મારા રાજુ. અને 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 હવે હાલો બ્લોગમાં આગળ આગળ નહીં પણ હવે બતાવી દેવાનું થાય આગળ હવે. તો હાલો ને સીધા હે. અને જો હવે ભાઈ કટરથી વાઢ્યા હતા ને આવા હટાઈ ગયો, પાછા કોરી ગયા. આવા હે જોઈ લ્યો કદમ કટરથી વાઢેલ હે આ. સો ભાઈઓ, સૂરજ હાડ ઊભો આવ્યો ને ભાઈ, એક મસ્તીની વસ્તુ દેખાડું. જો આમાં દેખાય, આ દેખાય જો આ જોઈ લ્યો કેવું મસ્તીનું હોય. અને એ દેખાડ્યું. અને હે ને ભાઈ, આ ખાતર વેચવાનું તમને કીધું થોડાક બ્લોક પેલા, તો એ હજી વેચાણ નથી. જો કોઈને જોતું હોય ને તો મારા પપ્પાને કોન્ટેક કરી નાખજો. અને ભાઈ બીજું, હવે છે ને આજની અપડેટ કહી દઈએ ને પછી બ્લોગને તો એન્ડ કરી દઈ. તો ભાઈ ઇન્ફોર્મેશનમાં તો આવ્યું છે ને કે વાત આવી પહેલાં સબસ્ક્રાઈબરની. તો ભાઈ 29 સબસ્ક્રાઈબર ઘટે છે, એટલે કે 71 સબસ્ક્રાઈબર થયા, 171. એ 200 સબસ્ક્રાઈબર કરાવો અને પૂરા કરાવો, નેક્સ્ટ ટાર્ગેટ કરી. વાત ગઈ સબસ્ક્રાઈબરની, પાનું ફેરવા હાલો. હવે વાત આવી વ્યૂની. 4.6 ને કે 4.6K view થઈ ગયા છે, એટલે 400 વ્યૂ કરાવો, એટલે 6K view પૂરા કરાવો. 6 નહીં પણ હા 6K, sorry 5K, 5K view પૂરા કરાવો એટલે એ થાય પતિંગ પતિંગ. હાલો ભાઈ, વ્યૂનું કામ પતાઈ ગયું. વાત આવી લાઈક ઉપર. તો લાઈકનું તો એવું છે ને ભાઈ, ટાર્ગેટ આજ કરી જ નાખી, કારણ કે ભાઈ લાઈક્યું છે ને 6 જસ્ટ આગળ, મતલબ કે જસ્ટ આગળ પૂરી થઈ ગઈ છે. તો લાઈકો ટાર્ગેટ કરી નાખ્યું. લાઈકું ભાઈ 5 ને 2 700 કરાવો લાઈકું, એટલે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી. અને જો ભાઈ સૂરજ હવે હે ને હાવ ડૂબી ગયો, હાવ કાયદેસર ડૂબી ગયો હોય ને. આ જો ઓલું અહીં પૂગી ગયો હોય, જો મસ્તીનું દેખાય ને હવે. અને ભાઈ હવે હે ને ખોટો સમય બગાડ્યા વગર આ બ્લોગને પૂરો કરી નાખી. મળીએ નવું લખાશે, ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત. Thank you.